મિત્રો, તમે જોઈ શકો છો, અમે અહીંયા બધા ડુંગળી વાવવા આવી ગયા છીએ. અહીં થોડી જગ્યા હતી ને ગાજર વાવ્યા થોડાક, અને અહીંયા થોડીક મેથી હતી, મેથી તો કાઢી નાખી અને ડુંગળી વાવી છે.
આ હે ને જો આ કેટલા બધા અહીંથી સુધી આ ગમે તે આ રોપ કેટલા બધા હે ને
અને આમાં થોડી થોડી ડુંગળી મારા મારા પપ્પા કહે કે આમાં ટમેટીનો રોપ છે મસ્તનો,
ક્યાં હે આરિયા લાગે જ છે. આ ઓલા હવે થયા, હવે થયા ઈ. ઓલા વાવ્યા હતા ને જ્યાં સોરાય થઈ ગયા ઓલા.
મોટો બધો થઈ ગયો. જો ડુંગળીમાં આવા ફૂલ આવે મસ્તના.
દવા માર દેજો એમાં જીવડીની.
મારા પપ્પા અને માવો બનાવે છે. આ પેલા ડુંગળી વાવી હતી છે.
આ ડુંગળીને હવે નો કઈ કરતા હો, હવે આનો બી કરી લેવું જા. હવે
અને તમે જોઈ શકો છો, હવે અમારા આંબામાં કેરી આવી ગઈ છે મસ્તની. કેરી આવી ગઈ ભાઈ, કેરી મોટી મોટી થઈ ગઈ, જો મોટી મોટી થઈ ગઈ કેરી.
હાલે પેલું આપણે આપણું કામ કરવાનું ખાય કામ.
અહીંયા બુરો છે સતીશભાઈ
આમ બુરતો નથી.
અને ઝીનકા ઝીનકા રોપ છે. તો હેલો મિત્રો, તમે જોઈ શકો છો, હવે અમારા સૈણા પાક માથે આવી ગયા છે, રાવે રાવે છે પાક માથે. જો વાં પાકી ગયા છે, વૈશમાં લીલા છે અને આ બાજુ પાકી ગયા, અને અહીંયા અહીંયા આ બાજુ પાકી ગયા છે અને ઓલી બાજુ થોડાક બાકી છે. અને ઘઉં ઘઉં સામે છે એ પાકી ગયા. અહીં તુવેર હતી વટાઈ ગઈ.
તો હું અહીંથી નામ કેમ કરી હવે?
અને માહિરભાઈ અહીંયા આવી ગયા છે. ક્યાં માહિરભાઈ, કેવો ક્રોપ છે દેખાડો તો માહિરભાઈ.
સાંભળે.
એટલે તાર પાસે વાટકો નતો?
પૂરો થઈ ગયો.
તું આ જા. હા, અહીંયા આઈ છે.
એનો આજનો વિડીયો બની ગયો. ઈ કે આખે કેણે વિડીયો ઉતારતા એને.
હાય,
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ બી કરી દેજો.
પ્લીઝ સબસ્ક્રાઇબ અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એ નહીં કરતા, પૂરો થઈ ગયો.
હમ તો જાયમો તો જઈ ગયો.
વાહે જોજો અલા. એ બીજી વાહે.
બાટલો ને બધું લઈ જવાનું તો.